અડાસ ખાતે આજે ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ Raj Shekhawatે શહીદ સ્મારક ખાતે પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ ક્ષત્રિય યુવાનો સાથે સંવાદ કરી ક્ષત્રિય સમાજને આગામી 22 ડિસેમ્બરે અમદાવાદ ખાતે યોજાનાર ક્ષત્રિય એકતા મહાસંમેલનમાં ઉમટી પડવા આહવાન કર્યું હતું. તમામ ક્ષત્રિય સમાજને એક મંચ પર લાવવા માટે આગામી 22 ડિસેમ્બરે યોજાનાર ક્ષત્રિય એકતા મહાસંમેલનમાં આમંત્રણ આપવા અને ક્ષત્રિયોને એકજૂટ કરવા માટે Raj Shekhawat સહિત અગ્રણીઓએ આજે અડાસ, વાંસદ, કહાનવાડી, નાની સંખ્યાડ, આંકલાવ, નામણ, અજુપુરા, રાહતલાવ, સંજાયા સહિતની ગામોની મુલાકાત લઈને યુવાનો સાથે સંવાદ કર્યો હતો.
છત્રાણીઓની અસ્મિતા પર પ્રહાર થયો, આપણે સૌ જાણીએ છીએ. એ પછી પાઘડી ઉપર પ્રહાર થયો અને હવે ટૂંક સમય પહેલા જ સમાજના આગેવાનના વ્યાપાર ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યો, એટલે મારા પોતાના વ્યાપાર ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે. તો એ પ્રહારનો સૌ, આ તમામ પ્રહારોનો જવાબ આપવા માટે અમે સૌ 22 ડિસેમ્બરના રોજ સંગઠિત થઈ એકતાની સાથે મેદાને ઉતરવા જઈ રહ્યા છે. આ એક મેસેજ આપવા માંગે છે અમે ગુજરાત સરકારને કે હવે આ પ્રહારોને અમે બરદાસ્ત નહીં કરીએ.
તો આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને તમામ અપડેટ્સ મેળવવા માટે